શ્રી માર્ગેશ સક્સેના, હાઈકોર્ટ એડવોકેટ, પ્રભારી ઉત્તર ગુજરાત ઝોન, અહીંયા આવે અને પોતાના વિચારો રજૂ કરે.
આપણા કેટલા જ્યુડિશિયરીની અંદર તાલુકા કક્ષાની જેએમએફસી કોર્ટ હોય કે જિલ્લા કક્ષાની સેશન્સ કોર્ટ હોય કે રાજ્ય કક્ષાની હાઈકોર્ટ હોય કે આખા દેશની સુપ્રીમ કોર્ટ હોય, આપણા જજીસ કેટલા? જોઈએ તો આપણે ન્યાય આપવા વાળા હતા, આપણે પ્રજાનું પૂરું કરવા વાળા હતા, આપણે માલિકો હતા. તો માલિકોમાંથી મજૂર બનવાનો દિવસ કેમ આવ્યો એ વાતની ચિંતન કરવાની જરૂર છે અને એના માટે આ સ્ટેજ પૂરું પાડ્યું છે. વિચારજો કે આપણે આપવા વાળામાંથી લેવા વાળા કેમના બની ગયા? આપણે તો આપવા વાળા હતા, આપણે રાજ ચલાવવા વાળા હતા અને આપણે આજે પણ રાજ ચલાવી શકવા સક્ષમ છીએ, પણ આપણે ખોટી ભીડનો હિસ્સો બની ગયા છીએ. એ વાત આપણે સ્વીકારવી પડશે. હમણાં કોઈ સરકારી પ્રોગ્રામ હોય તો 500-1000 રૂપિયાની કોઈ નકામી વસ્તુ લેવા માટે
શાસક વર્ગના લોકો સમજી રહ્યા છે કે આદિવાસી સમુદાયની હેસિયત શું છે ભાઈ, આ હેસિયત છે. તો આ નાલાયકોને પણ આપણે સમજાવવાની જરૂર છે, એનો કાન પકડીને સમજાવવાની જરૂર છે. પણ આપણે લોકો શું કરીએ છીએ? મેં હમણાં જ તમને ભગવાન બિરસા મુંડાનું ઉદાહરણ આપીને કીધું કે કદાચ બિરસા મુંડા અહીંયા આવી જાય, ટંટિયા મામા ભીલ આવી જાય, તો પણ આપણે એમને સાઈડમાં રાખી દેશું. એમએલએ ગુજરાત લખેલી ગાડી આવે એટલે આમ બિલકુલ આમ બધું જ એમના માટે જીવ આપવા તૈયાર થઈ જાય માણસો. આવો આવો સાહેબ, આવો આવો. એ સાહેબ છે એ એના સાહેબના ત્યાં ઘરે પોતા મારે છે, એ આપણે ખબર નથી. આ બધી વસ્તુઓને સમજવાની જરૂર છે. હું તો ધન્યવાદ આપું છું આદિવાસી સમુદાયના લોકો જે ગામડામાં રહે છે ને એમને અભિનંદન આપું છું. સમાજની અંદર, સરકારની અંદર, કાર્યપાલિકા, ન્યાયપાલિકા કે બાકીના બધા લોકોમાં જે થોડો ઘણો ડર છે આદિવાસી સમુદાયના લોકોનો, એ તમારા બધા લોકોના કારણે છે. બાકી આ લોકોને તો બહુ સારી રીતે ઓળખે છે જે શહેરોમાં રહે છે. આ સમાજ માટે જે લડવા વાળો વર્ગ છે ને, એ અભણ લોકો છે, મજૂર લોકો છે, જે ગામડામાં રહે છે એ લોકો છે અને મોજ મજા કરે છે પેલા સિટીમાં રહેવા વાળા લોકો, ચાપલુસી વાળા લોકો. આ રિયાલિટી છે અને આપણે સમજવાની જરૂર છે.
સ્વાભિમાન અને આત્મસન્માન નથી જે માણસનું.
પોતાની હક અને અધિકાર માટે લડે છે, લડે છે ત્યાં સુધી ઠીક વાત છે, પણ એના ફેવરમાં હાઈકોર્ટનો ચુકાદો પણ આવી ગયેલો છે, છતાં પણ એ અમલમાં થતો નથી. એના ફેવરમાં ચુકાદો આવી ગયેલો છે, એ ફેવરમાં થતો નથી, તો પછી તમે વિચાર કરો કે આપણી લડાઈ કેટલી ને કેટલી તાકાતવાળી આપણે લડવી પડશે. સુપ્રીમ કોર્ટના પણ એવા ઘણા બધા ચુકાદાઓ છે કે જે કોઈ વ્યક્તિ હોય કે જે કોઈ સમાજ હોય, એના ફેવરમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા પણ આવેલા હોય, પણ એનો અમલ જે તે સમયની સરકારે કર્યો નથી કે કરી રહ્યા નથી. આ સમયમાં આપણે જીવી રહ્યા છીએ, તો આપણી લડાઈ કેટલી કાઠી હશે તમે વિચાર કરો. બાળક જ્યારે જન્મે છે, આદિવાસી, દલિત ને માઇનોરિટી, ત્યારથી એની લડાઈ ચાલુ થઈ જાય છે, જન્મે છે ત્યારથી. વાત તમે વારંવાર શિક્ષણની કરી, શિક્ષણ આપણા સમાજમાં જરૂરી છે. સાથે સાથે જે અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા પરથી પણ આપણે છૂટકો લેવો પડશે. અંધશ્રદ્ધાનું જે ડોક્ટર એક નાનું એવું ઉદાહરણ આપીશ. થોડા સમય પહેલાની વાત કરું, એક નાનું બાળક લઈ
તો તમારો મારો ગજોરા ખરો. જાગો, જાગવાની વારી આવી હે, નહીં તો તમારી ને મારી પથારી ફરી ગઈ. આ ક્લિયર વાત હે, જેને જીવ ઉખાડવો એ ઉખાડી દે, પણ તમે તમારી જાતને બસાવી લો એ વાત હે મારે. જો આદિવાસીને અધિકાર મળે છે તો આદિવાસીના અધિકાર બચાવવા હોય તો આપણું કોલમ, સાતમું કોલમ હોવું જોઈએ. 1941માં તો, 1941માં તો જનગણના થવી જોઈએ. આપણે જનગણના કરશું, બાકી માંગણી કરો. અને બીજા એમ કે કે ભાઈ, અમન તે કીધું કે આપણો ધર્મ કયો? આદિવાસી, બરોબર? અને આપણા વસ્તી ગણતરી કરવા વાળા આપવાના હે, એને હિકાડેલું હે કે તમારે જઈને પૂછવાનું તમારો ધર્મ કઈ હે. તો આવી ચિંતન શિબિરમાં તો કહી દીધું હે કે આદિવાસી ધર્મ લખાવવાનો, બરોબર? પણ કેરમાં જઈને જોવે પેલા માસ્તર આવે.